KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જાફરાબાદી મિત્રો પેલા વેતરની ખડાઈ વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે પેલા વેતરની ખડેલી ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ મિત્રો જયદેવભાઈને વેચવાની છે. પેલું વેતર મિત્રો વ્યાઈ ગયેલી છે અને 18 દિવસની વ્યાણેલી છે. નીચે તમને પારવું જોવા મળશે, પાડો તમને નીચે જોવા મળશે. ભેંસની વાત કરું તો એકદમ સાવ સોજી તમને ભેંસ જોવા મળશે અને હાલમાં 8 લીટર દૂધ છે, એટલે કે એક ટાઈમનું 4 લીટર દૂધ છે ભેંસમાં. હાલ 4-4 લીટર દૂધ છે, એટલે કે દિવસનું 8 લીટર દૂધ થયું. બાકી તમામ પ્રકારની ફૂલે ફૂલ જવાબદારી સાથે મિત્રો જયદેવભાઈને આ ભેંસ વેચવાની છે. હવે કિંમતની વાત કરું તો 62,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ભેંસ તમારે લેવાની હશે તો કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. બાકી આ ભેંસ તમારે લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો પોરબંદર અને ગામ છે મિત્રો પાતા, એટલે કે તમને આ ભેંસ પાતા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો જયદેવભાઈ નામ અને 72650 વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ભેંસ તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969 વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.